સો મિત્રો, તમે વીડિયો આખો જોજો, મજા આવે છે. કોમેડી છે ને ભાઈ, લોપ ને બધું આખો જોજો વીડિયો, કામ બંધ ના થાય. તો રામ રામ ને જય શ્રી કૃષ્ણ દૈરાનું સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વ્લોગની અંદર, સોરી બ્લોગની અંદર. તો અત્યારે આપણે જવા જીરામાં પાણી હાલી રહ્યું છે, આપણું ત્રીજું પાણી હાલે છે અને આપણું જીરું મસ્ત ઉગી ગયું છે. પછી થોડાક દેખાતો નતો પડો, બધે ઉગી ગયું. જ્યાં દેખાય, મને નથી દેખાતું આમાં કેમેરામાં, તમને કામ દેખાય? અરોડા દેખાય? અરોડા, શિયારું માંડવી. તો હેરો પીક માંડવી એ તો દેખાતી જ હશે. અમે શિયાળામાં માંડવી આવી ભેગી, આમાં જીરું એવું ને માંડવી બે ભેગું છે. લાગે જીરું ઉપાડ, અરોડા ઉપાડ લઉં તો જીરું પાકી જાય, એટલે ઉગી પડ્યા. તો જા ઉગે, જા દેખાય. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં. જો કેવા મસ્ત આપણું જીરું ઉગી ગયું છે. અને અરોડાએ જીરું ઘાટું બહુ ઉગ્યું. હવે બોરા ભરાય સરખાથી, એ પછી બોરા વર પૂરા નહીં પડે એવું ઘાટું ઉગ્યું અત્યારે જીરું. અમારે આપા જો ચણામાં પાણી વારે છે જારિયા. મિત્રો, વચ્ચેના કેમેરો બંધ થઈ ગયો હતો, મને લાગ્યો કેમેરો કે ભાઈ તું વિડીયાનો રહેવા દે, આમાં ચીરામાં ધ્યાન દે, ધંધામાં ધ્યાન દે, એમાં વરે કંઈક. પણ આપણે ભાઈ વિડીયા ચાલુ જ રાખવા છે. થોડાક દી પૂરતો હનો હોય ભાંગી જાય, હનો ભાંગી જાય એટલે પછી પાછા હતા ને એવા હતા. એમાં બાપા કટકા હારે દાદા એક કટકો ઉપાડ્યો, એક પૂરેપૂરો એક કટકો ઉપાડ્યો, બે કટકા. પછી જો આપણો ક્યારો ભરાય, ચાલો ક્યારો ભરાઈ દેખાડતા આવી ભાઈ. નાખું વારું પણ ઘટના વીડિયો બનાવીએ ભાઈ. એટલે ભલે ક્યારામાં બીજા ક્યારામાં વહી જાય, પણ આપણે કંઈ ફેર પડશે નહીં. આપણે ભાઈ વીડિયો ઉતારતા પહેલાં આ કામ તો આવેલું રે બધું. જીરું ઘાટું બહુ છે ને આપણે જાજુ જોતું નથી ભાઈ ઘણું. આપણે વચ્ચે વધીને વધી આપણે ત્રીસ બોરાનું કંઈ છે ભાઈ, ત્રીસ બોરા આપણે થઈ જાય એટલે ઘણું. અને છ હજાર પાંચ છ હજાર જેવો ભાવ આવી જાય એટલે ઘણું. બાકી જેવા બિલ સડાવે એ પ્રમાણે બિલ તો સડાવવામાં, બિલ તો ઘણા સડાવાય જ છે ભાઈ. બિલ તો સડાવ્યું તો જ થાય, નકર નહીં થાય. બિલ અમારે નથી દેવાના, હેઠને દેવાના હે એટલે સડાવ્યું, નકર ના સડાવત. એક મિનિટ હો, એક નાખું વાલ ભાઈ, મારા આપા વાહેથી આમળું જ જોઈએ તો નાખું વાલ. મિત્રો, કંઈક સાડા અગિયાર વીઘાનું જીરું આવેલું છે, તો કેટલું થશે એટલે હજી તો મને ખબર છે, કંઈ ખબર ના પડે આમાં.
એમાં થતું એ વધારે ને થઈ જાય એવું શું એમ થાય જીરાને ભાઈ. એટલે બોરા ભરે ને તો જ સાચું. આમાં લગભગ બે ત્રણ ચાર વર્ષ થયા નહીં વાવ્યું હોય, ત્રણ ચાર વર્ષ થઈ ગયા લગભગ નથી આવ્યું. એટલે અવાર જો જામવું હોય તો જામે કદાચ, એવું લાગશે. આ ત્રીજું પાણી નીકળે છે, ચોથું પાણી કાઢીને આપણે પાવડો લઈને ઘરે જ આવતો રહ્યો. પછી મોટર બહાર નાખીએ, એ જ કામ કરું, મોટર બહાર નાખીએ આપણે, કાંઈતા નહીં. પછી ભાઈ ઓલું વરી ભાઈ ધરાર મોટર ચાલુ હોય તો વરી ધરાર અવાઈ જાય આપણાથી પાવડો લઈને. ફેરા સો ત્રીજું નીકળે ને હવે કંઈક પંદર વીસ દી જારો છે, પછી અરોડા બરોડા ઉપાડ લઈ, પછી જીરું દેખાય. પછી આપણે ચોથું પાણી કાઢી મોટર બહાર નાખીએ, કારણ કે મોટર બહાર તો જ બોરા થાય, નકર બોરા કરવા એમાં બહુ લાગશે મોટરની બહાર તો. હલો હવે આપણે આપણા પડાની અંદર જઈ, જેમાં ચણા વાવેલા છે, ચણા સૈણા ઘણા ના કહેતા હોય ખબર તો સૈણા વાવ્યા. એટલે આપણા સૈણા જોવા, એક કેરામાં શિયાર આવેલું છે. જો કંઈક સાડા અગિયાર વીઘાના છે આ એ. તો એક ક્યારામાં શિયાર આયરું છે, ત્રણ આયરુમાં મણ ના થાય એ વાંધો છે. મણ કરવા હોય ને તો શિયાર આયરું કરે તો જ મણ થાય. ના એમ વલ થતા ને એમાં થઈ જાય, પણ અમારે બહુ વલ ના થાય. કયો વલ હોય ને એમાં થઈ જાય. આમ તો ત્રણ હારું હારું જ ગઈ છે હારી ભાઈ. શિયાર આયરુમાં હાવ ઘેરો વળી જાય, પણ શું કરું, વધારે કરું વધારે કરું અમારીમાં, એટલે શિયાર આયરું કરવી. એટલે વાં જો આપણું નાકુટું જો ક્યારે ટીટો હે તો દેખાય, ક્યારે ભરાઈ ગયો હે. હાલો હવે નાકું વારી લઉં અને આજના વિલોગ એન્ડ કરું. વિલોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર લાઈક કરતા જજો. કે ભાઈ થયું કંઈ કહેતા નથી ભાઈ. મળીએ કાલે એક નવા વિલોગ સાથે, ત્યાં સુધી બાય બાય.